જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આજે આજના વિડીયામાં તમને બ્રાસાની સાડી બતાવીશ, 400 વાળી ને બીજી 350 વાળી. મલ કોટન ટાઈપ કાપડ, મલ કોટનની કાપડ. આની પહેલા વિડીયા બે ત્રણ આવી ગયા છે, એટલે જેને મગાવી હશે એને તો અંદાજ હશે. આ બ્રાસાની સાડીમાં કંપનીના જ બ્લાઉઝ આવશે. પાલવનું બધાયમાં ફિક્સ નહીં, પણ બ્લાઉઝ કંપનીના આવશે બધાયમાં. કલર બધા બહુ મસ્ત છે. મેથીયો કલર છે ગ્રે ઉપર, પછી આ પિંક કલર છે, મરૂન બોર્ડર છે, પછી આ બાંધણી ડિઝાઇન છે. આ 400 વાળી છે, બ્રાસાની સાડી છે, આ બાંધણી છે, આ સાહેબ પ્રિન્ટ. પછી આ રામા ને રાણી ગુલાબી છે. આ સાડી સુપર છે, રામા કલર છે, મરૂન બોર્ડર આવશે, મહેંદી લેરિયા ટાઈપ ડિઝાઇન આવશે. આ બ્લાઉઝ છે. પછી આ ટમેટા કલર આવશે, બાંધણી ડિઝાઇન છે. પછી આ બ્લેક, મસ્ત સાડી, કાપડ એ બહુ સરસ આવશે. આ બધી એવી સાડી 1000ની સાડી આવે, 800 થી 1000 સુધીના એના સાંધા છે. આ બીટ કલર છે, ટમેટા કલર, પછી આ રામા, રામા ને બ્લુ, આ રાણી ગુલાબી લેરિયા ડિઝાઇન આવશે. આ બ્લેક, રાણી ગુલાબી, આ બીટ કલર, પછી આ ગ્રીન, પછી આ પર્પલ ને મહેંદી. આ બે પીસ સેમ છે.
350 વાળી આવશે. એમાં બોર્ડર આવશે બધામાં સાડીમાં. આ બ્લેક છે, ગાળા બોર્ડર. આ લેરિયા ટાઈપ છે, ચીકુ ને રામા કલર ઉપર. આ ડિઝાઇનનો પેલા વિડીયો બે ત્રણ આવી ગયા છે. રીંગણી કલર છે, ગ્રીન કલર છે, આ મેથીયો પીળો કલર છે. પ્રસંગમાં હાલે એવી સાડી છે. આ બધી સાંધા સાડીના છે, બતાવું છું ને, એ 350 વાળી. આ મહેંદી કલર, રાણી ગુલાબી, બ્લેક, રાણી ગુલાબી કલર, રાણી ગુલાબી, આ દુધિયા કલર, આ રીંગણી કલર છે. પછી આ ગ્રીન, પર્પલ કલર છે. પછી આ મેથીયો ને મરૂન, બ્લેક, ચીકુ કલર, આ પર્પલ ઉપર છે, રીંગણી ઉપર. આ બ્લુ ઉપર રીંગણી આવશે. પછી આ બ્લુ કલર છે. રાણી ગુલાબી છે. આ બ્લેક કલર. ઓઢણામાં એ બહુ ઝાઝો માલ આવી ગયો છે. કોઈને ઓઢણા લેવા હોય, બધે ઓઢણાના છે વિડીયો. ઓઢણાનો તો વિડીયો નહીં મુકાય, પણ તમને બધાને કહી દઉં છું. આ એ 350 વાળી છે સાડી, લેરિયા ડિઝાઇન આવશે, પ્રસંગમાં લેવી છે. આ ગ્રીન ને મહેંદી છે. આ મહેંદી ગાળા બોર્ડર છે. આ રાણી ગુલાબી છે બાંધણીની. આ બીટ ને લવંડર.
આ ગ્રીન, આ રામા કલરનું લેરિયું છે. આ બીટ કલરની બાંધણી, આ ગોલ્ડન ને મરૂન મસ્ત સાડી છે. આ ગાડાવાળી રામા કલર, આ ગ્રે ને નેવી બ્લુ, બ્લેક કલર છે, બ્લેક ને આ રામા કલર. આ બે બતાવી 350 વાળી છે ને બ્રાસાની છે એ 400 વાળી છે. અને જે કોઈને ઓઢણા લેવા હોય, ઓઢણામાં માલ ઘણો આવી ગયો છે. 100 વાળા, 125 વાળા, 80 વાળા ઘણા ઓઢણામાં આવ્યા છે. એટલે જેને કોઈને શોપિંગ કરવી હોય, સાડીમાં ભારે બાંધણી ડિઝાઇનમાં, લેરિયા ડિઝાઇન, બહુ ઝાઝી ડિઝાઇનમાં પ્રસંગની ખરીદી કરવી હોય તો બધી ડિઝાઇનોમાં ઘણો માલ આવેલો છે. જેને ખરીદી કરવી હોય તે રૂબરૂ પહોંચી જાજો. ને જેને ઓનલાઈન વાળાને સાડીનો ફોટો સ્ક્રીનશોટ પાડી વોટ્સએપમાં નાખવાનો રહેશે, એનું એડ્રેસ મોકલાવાનું રહેશે. ને એડ્રેસ કુતિયાણા છે, પોરબંદર જિલ્લો કુતિયાણા. ને મારા વોટ્સએપ નંબર આવશે, એમાં એનું એડ્રેસ સાડી કન્ફર્મ કરી નાખવાનું રહેશે. જય શ્રી કૃષ્ણ.